એના શરણે નમાવું શીશ રે.
લે ચિયા હથરા હળગાય હા એલા.
આ જાય જાય બા, તું તાપ જ લાગે.
ઝાડ તો એલા મને એવા એલા, પણ તારી હિંમત કેવી રહી છે? આ માર વાળ બળી જાય છે.
તમારી વાડી ક્યાં? તમારા તો ઓલી વાડી છે, આ તો ખેતર મારો.
અને આ ઠાપડા મેં દબાઈને મેલે હમણાં બાળીશ પડે તું.
લીલે ચોથી બળે, તમે કી વાત કરો છો?
પણ તારે આ નતું હળગાવાનું, તે ઘણું કર્યું છે.
એ
ઢાઢવાય છે આમ તો, પણ તારે હળગાવાનું નતું. મને ઢાઢવાથી મને ગમે ઈ થાય.
ઈ વાત શું કોનો ના હાલો ના ઢાઢવા છે એટલે કંટાળી બેઠો છું. બીજું શું થાય?
તું એમ છે થોડા આમ ખોટું તો મને અત્યારે ક્યાં આવડે મને માતાના ભાઈ થોડા મારીશ. હા.
એ તો મેં કર્યો.
હા.
હળગાયો મેં.
હા.
બાકસે મેં લાવી અને મારા ઘઉંમાં હું અહીં હેતરા ભાજી મેં લાવ્યો તો ડોહા તું મને કહે છે ના.
પણ કેવું તો પડે, ઢાઢવાય છે થોડા ઘણી આમ, પણ તારે હળગાવાનું નતું. મેં તને ના નથી પાડી એલા, આ હળગાવતો ને દાડે શું કીધું તું એલા?
તમારે હવા થાય છે, મારે હાથો તાપવાનો એટલે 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 એટલે
એટલે એટલે એટલે મને માર.
ડોહા એ બોરા ઢાઢવા એટલે એ પણ વાત કહું આમ પણ વાત ઢાઢવા મારી યાર બોલો.
મારા મારી વાળ હળગી જશે. મને વાય હો ઢાઢ મારે યાર હમણાં જબર ઢાઢ આવી.
એટલે શિયાળો છે, આ શિયાળો તો પડશે મારો હાલો.
જેવો મારે ઢાઢ પડે છે ને સવારનો તો હું ઉઠી નહીં કરતો લે.
એટલે હવાની વાત કરે, હું 8 વાગે તો હુઈ રહ્યું છું.
હુઓ હુઓ, પણ ઈ કહેતા હળગાવી કેમ?
અત્યારે શું કહે
હવે ઈ જામા એટલે બીજી કાંઈ લે.
હેઠા માણસ છે તો
તારી તો ઉપર ઉપર આવે ઢાઢ ભાઈ ઘડી બેસ.
એક તો
પાછી ઢાઢ તો નહીં મળતી હો, ગમે કરા આપણે.
મારી ના ઢાઢ તો બોલો બોલો, કેમ ઢાઢ નહીં જવાની બોલો.
ફોક માર ફોક માર ફોક માર, હળગા હળગા.
ડોહા તમે હાફી ગયા ને,
શું કરવું પડે? હા સડે મને.
તમારે ડાયાબિટીસની ગોળી લેવાની જરૂર છે ભાઈ.
ના, ડાયાબિટીસ ની જરૂર નહીં મને, ડાયાબિટીસ નહીં પાછી આમ ડાયાબિટીસ પણ ભોળા હળગાય કે શું?
તો સોરી ભૂલી ગયો તો. પણ હેઠા પછી તમે ટાપડા મારો
ના, આ એના હારું ઝઘડો છો.
એક તો મારા હેઠા તાપવું છે પેલા ટાપડે
હજી તો મને મારા મને મારા મને મારા બસ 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 ઢાઢ ભાઈ.
ઢાઢવાઈ ગયા, ઢાઢવાઈ મારી યાર. આ ઘડી ઘડી ઢાંચી મારી જતી છે.
એટલે એમ શું ખબર છે, ઢાઢ મારી ઠાર પડે રહો ઉપર.
હા ઈ હાજી વાત
આપણે જેવા ઉભા હતા ને એવો માથ પડે પડે.
એટલે માત્ર એટલે વાટવાળો દિવસ થતો ને
એટલે ઘડીક તા પણ વળી બે જ્યાં એક બીજા.
ઈ એમ ના ચાલે.
હા તો
પણ મને હા તમે જબર લાગે અમારી યાર.
એમ ને ભોડા મારા હાથ તો થોડા દેવા છે પાછા.
ના હોય.
હા તો મેં એક દાડા જીતરા મેં કરી ત્રણ દાડા તાવ આવ્યો.
હા તમારા હાથે કે ને મેં કીધું તમને આવ્યો તો એવું મેં વાત સાંભળી.
એને આવ્યો તો ભોડા મન તો તાવ આવતો તો મારાથી તાવ ચેટલો ચેટલો ખબર છે? હે હું એક દાડા મર
હા એ બે તો હાજા તું ચામને એમને
મારી વડલ કરો મારી એ ઉભો રહે ટાઢવાડી.
ઢાઢવાઈ મારી યાર.
પણ તું ઓલા ઉભો થાય ને બેહી કેમ જાય છે?
આ રીવત ધાતવાની વાટવાનો હતા તો મારો આવે
તો મારા હારા મારા ક્ષેત્રમાં વાડ જમાલ ગઈ તે.
દોબા આમ.
હવે બેસીને વાત કરો, હવે નહીં શેર થાય તું.
હા આમાં વાત
હવે તું મને ઈ કે મારા ખેતરમાં વાટ ચમ હળગાઈ તે? વાટ ને હાથ કાંઈ હળગાવી ચમ?
આમાં તમે વાત કરો.
હા.
આ ઘઉં છે ને, એમાં ભોંડરા કાયમ આવે.
હા. તે પણ રાટકો વાંચ કે?
ઝાટકો મોજ્યો છે, પણ એમાં શું તમારે ડોહો એક મરી ગયો. કાલી કાલી.
ચાર. શીરક.
શી ખબર છે શું શું નથી તરત.
અડી ગયો તો રાટકે?
અડી ને ડોહા ભોંડરા આયા તું મારી માની શોખન તો આઈ આયા તું. હું હમણાં હા?
કૂતરો ભાયરો. કૂતરો ભાયરો.
કૂતરો છે લે લે અમે ભોંડરા.
ના ના, એટલે કૂતરું ભાયરો પર બોર્ડર લીલડા આવે ને.
હા. તમારા ખેતરમાં જ્યાં.
પણ એ ડૂહો ચમચમ મરે ઈ કે મને આવે.
આમાં શું છે ખબર હે?
હા.
કાઢવા ગયો તો હું.
હા.
ભોંડરા આયા તમે ભોંડરા આયા એટલે તગડતા હું.
ઓ.
તે ડોહો આવ્યો તો ખેતરમાં.
હા.
ચોરી કરવા આવ્યો તો પાછો.
ચોરી કરવા આવ્યો તો?
ચોરી કરવા આવ્યો તો.
મારે ના હારન.
શું મારો?
તો?
મેં કીધું રોટા ધોકો લઈ ચેડે તે જાહેર હતા ડાયરેક્ટ વાયરમાં પડ્યો પરો.
પડ્યો પરો, પડ્યો પરો.
તમે જ નતા ની તો.
ના ના, ભોળા હું દીવરો છું.
હાથમાંથી આવ્યો કદાચ આમને શું ખબર કે વાયરમાં જ ને.
તો વાયરમાં ટચી ગયો છે ને તો. તો?
ઈ તો હું કરી નહીં કહેવાય વળશું. મર્યો નથી, હું તો ખાલી મસ્તી કરું છું.
તો કૂડું ચમ બોલે?
કૂડું બોલ્યો.
કૂડું બોલે?
કૂડું બોલ્યામાં શું?
મને પણ આવે. એમ કરીને હળગાવું છે તારે. હે?
ઢાઢવાઈ ડોહા ઢાઢવાઈ.
એમ કરીને હળગાવું જરૂર તમે એ. હવે બેસ.
ઢાઢવાઈ મારી આડી.
બસ.
તમે વાંચશો મને તે દી વાત.
હવે વાત કરો.
હું તો ખાલી મસ્તી કરતો ને તમે હકીકતમાં લઈ લે થોડું ચાલે પાસે.
પણ તું ઊભો થાય એટલે મને આમ તાન ચડી જાય.
આમ મને શૂરવીર કા ખૂન તોડતા શૂરવીર કા.
હું તો બાહુબલી બની દઉં ઘડીકમાં પાછો.
બાહુબલી ક્યાં છે આપણે ત્યાં?
ના ના, પણ બની દઉં છું. ફિલ્મ જોયું તને એક દાડો તે માર વાર એવી મજા આવી, એવી મજા આવી, કટપ્પાએ ખાચ દઈને કોઈ ગાલી બાહુબલી. તે મેં કીધું મારા હારે દગો કરી નાખ્યો.
કોણ બાહુબલી? એટલે આ તને ખબર નહીં ડોહા, બીજા તને જો ને બાહુબલી છાતી માં ખોજી ખરી ને એ હોરી નીકળી.
હા. તમને તું શું પડા કટપ્પાનો ના ના, બાહુબલીનો છોકરો હતો ને, એને મારે છે બાહુબલીના ભાઈને આમ ખચાક દઈને કોઈ ગાલ્યું તું.
તો હા.
એટલે કટપ્પાની વાત નથી કરો.
આ કટપ્પાનો ભાઈ જ નહીં.
એટલે કાળી ફાટલ નોટ ચાથી આવી ગયું કટપ્પા બનવા, એક તો આવી ગયું અધૂરામ પૂરું કરવા 15 મિનિટ.
તને ખબર છે? તું તને હું શીખવાડ, તું બેસ બેસ.
કટપ્પા હું છું. કટપ્પા હું છું, મારી વાત નહીં કરવાની.
બાહુબલીને ત્યાં જ માર્યો તો.
એ મુને તો, મુને તો, એ મુને તો, હું તો હરખો છું, હું હરખો ટોપી કાઢું.
બાહુબલીને ત્યાં જ માર્યો તો. તો કોણ હતું? કોણ હતું? એમ પાછું બાહુબલી બનાવેલા કટપ્પા બનવા હેડ્યા.
તો પણ શું કામ કટપ્પાની બહુ થાય છે, લેણા દેણા મારખીને મરી દઈશ.
પીન આવ્યું છે ને ભાઈ. હા હા, સુલામ પડી ખીલા. અલ્યા સુલામ પડી કો સુલામ પડો જ પરું.
એટલે હું બિચારા લાકડા જ ઓટોમેટિક આવી ગયો.
આ તો તને ખબર નહીં જાદુ છે સુલો.
આ તારો ભાઈ સુપરમેન બેઠો, સુપરમેન.
એ
એ ભર, પેલી તો મોનથી વાત કર.
હા.
તું મારો ભાઈ નહીં, મારા છોકરા બરોબર હતો.
તો કોણ?
રેડી અન મો આ પગલે એટલે તારી તો હું ચતા છોકરા બરોબર છો.
તું એ મારા છોકરા બરોબર. એ
એ એ દાદાગીરી નહીં હરખા, પીન આવ્યું છે ને વળી દાદાગીરી કરે. એ આને કઈ કીધું?
એ તું ચમ કરે ચાનો ધણી કરે.
એ એ બેસ ઓય, બેસ ઓય, બેસ બેસ.
એ લડો નથી લ્યા.
બાહુબલી નો ભય થો, ભય છે આર્યો, અને તને એના ભેળો મારીશ બ્રો.
એ લડ્યામાં કોઈ લડ્યામાં કોઈના બાનું ભલું નહીં થયું.
હા રેડી, તાપ તાપ થોડો પાછો બેસ, હળજી દઈશ.
કેમિકલ વાળો જીવતો હે.
કેમિકલ વાળો છે તો હળગાઈ પરો હારા ગાડી.
ના, એમ તો ના સેટ થાય.
તો માતાના લે, આ તો કેવું શું ખબર છે?
હા,
હું તો આ આયો, આ મારો જો મારા હેન્દ્રો બાળેલો.
એવું એમ.
મને તો રી જબર સાડી હતી, કીધું બે ફટકારું, પણ વળી કીધું શું શું ખબર છે? કીધું આને હારું મારીને શું કરી, આના ઘઉં ખાઈ જાય એના કરતા થોડોક બાળ વાગ્યું.
હું વળી આજ 3-4 વર્ષ થઈ જતી બાહુબલીનું પિક્ચર જોવા આવ્યો.
પિક્ચર જોવા જો તો ચા
તે કટપ્પાએ ઓલા બાહુબલીને મારી નાખ્યા.
મારી રહ્યો અને પછી પૂરું જોયું હતું કે પછી આવતો રહ્યો અધૂરું મરી.
પછી પીને આવ્યો રમું તો કટપ્પાએ બાહુબલીને મારી નાખ્યો કે તે પછી મને પીવાનું મન થઈ ગયું.
હા લે લે, અને પછી હા ઓહો તે કરી છે ને તો
એ એવું કઈ નતું એટલે તમને એક વાત કહું, બાહુબલી નતો માર્યો.
હા તો
બાહુબલી નો છોકરો બીજાને પેદા થઈને આવ્યો, તમને ખબર નહીં પાવ.
એટલે હું મને એટલી વાત તો ખબર છે પાછી.
એવું કાંક હતો.
હા ભાઈ, એની તો વાત મને ખબર હતી પાછી.
ત્યાં તો દાદી છેટો અભા તો
એટલે મેં પૂરેપૂરું જોયું હતું તે દાડે. તે દાડે શો હતો, ફ્રી ટિકિટ હતી.
ખબર ના હોય.
એટલે મારા ક્ષેત્રમાં હેતરા હાલ ગઈ એ દારૂડિયા કેમી માતાના પતાઈ મેળી.
એ વડોળ લે, એ વડોળ લે, એ બેઠું લે.
મારો જો મારે બસ બસ બસ, મારા 150 કિલો નો હાથ છે, તને ખબર નહીં?
હા,
2.5 કિલો માપ
હમણાં લાફો મેલી, હમણાં લાફો લાંબો થઈ ગઈ. અચ્છા રાત હોય છે દારૂડિયા. એ કરે કરે, એ રાતકો મરી ગયો. આને તારે ખોયું
મર્યો જો મારા માની શોખન હું હુઈ દઉં કે મને જ મરી.
જો. એ તારા રાત કે થોટિંગ મર્યો છે, મને નહીં ખબર. એ ઓલા દારૂડિયા રાતકો લાજો. ઉઠ ઉઠ, છાતી દબાવી પડશે છાતી.
દાંત કો લાગ્યો.
ચાચો ચાચો દારૂડિયો, દારૂડિયો ચાચો. હાથ હાથ દે. અલા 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 અલા, બોડા ભાડે જ તમે તો તને.
એ આ મારી દે
અલા છોડી છોડી, દારૂડિયા દબાવવાની તારી ને. હટાય હટાય હટાય.
મારી માની શોખન દાડિયા ના દાડિયા મને મારશે પર કોક દાડો.
ચાચો યા અલા દબાય દબાય દબાય.
એ એ એ એ એ એ
અલા અલા, એ હવે પકડે પકડ. એ રમુડી, ઈ હે ઈ મરેલો છે તારો બાપ લ્યો, મરેલો છે.
એ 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
અરે એ શું કરે લે?
અરે દીવતો થઈ ગયો, મેં ટોટિયો પકડે દીવતો થઈ ગયો.
એ ડોહાબા, એ ડોહાબા, પેલું ગીત આવડે મને એ વાળું?
ટાટીયો ટાટીયો પકડ્યો.
ના, મને એક ગીત નહીં આવડતું લે.
એક ગા એક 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 એકદમ ગો, એકદમ
મારો હારો કાટકુડો દારૂડિયો,
અરે કાળિયા, હું તો મને ઢાઢવા દે ને તે હું ઝાટકે કરંટ લેવા ગયો ને
એકદમ.
મને બીવરાઈ નાખ્યો શું ડોહા.
એટલે અરે પણ કર ને લે, પણ શું ભૂડા.
એ ડોહાબા, એ ગીત ગો ને એ વાળું.
હા,
એ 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
અરે એ બરોબર,
એ હે હે
એ એ એ
એ ભલે લે
હે હે હે.
એ એ એ
મારા જલા.
એટલે દારૂડિયો આપણે મારેલો છે.
અરે
અરે મને તો મારો છું, ઓલાને માર.
તારની વાત ના હોય, માનતા નહીં.
ઉપર ઉપર ઉપર.
અલે એ.
યા, કોણ છે?
અલ્યા પણ મારે ગયા તો.
ડોહા એક વંશ મોર.
હા, ઓય ઓય.
ઓય ઓય ઓય.
ઓય ઓય ઓય.
એ બરાબર, હું કલાકાર બનવા એટલે સ્ટેજ ઉપર ગીત ગાવે તો તમે મને પૈસા આલજો.
હા, હાલ છે.
ખૂબ ખૂબ.
ગીત ગીત
ચમ ચમ.
મારા પર પૈસા વેચશો તો?
હા, તું એકદમ ગો હરખા.
હા, એક ગીત, એક
હું માયક માં ઉભો ઉભો ગાતો
હરખા તું ગા ને એક
એટલે ગા ને તું એકવાર.
ઓય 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 ઓય
ઓય ઓય
ઓય ઓય ઓય ઓય ઓય ઓય ઓય ઓય
ઓય
ઘણું થઈ ગયું, એ ઘણું થઈ ગયું.
ઓય.
એ ભાઈ, પતી ગયું.
પતી ગયું.
હવે આ ડોહા બંધ કરો રફુ, આપણો પ્રોગ્રામ પૂરો. ચલો.
એ, પણ મને
ઘરે મેલવા આવું, ઘરે મેલવા આવું. ઘરી ઘરી ડોશી વાટ જોઈ રહી છે.
ઓય ઓય કશે.
બસ બસ, ડોશી વાટ જોઈ રહી છે.
ડોશી તો અત્યારે તો પિયર.
હા, તમે આડો આપણે હોય હોય ગો.
હા,
એ હોય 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 હાલો કે હોય હોય હોય.
ઓય, ઓય.
મોજ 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 મારે રે ગોગાની ફોજ મારે.